ચલાલામાં એક 32 વર્ષીય યુવાન ઘરેથી કહ્યા વગર ચાલ્યા ગયાની ઘટના સામે આવી છે. ધારી તાલુકાના ચલાલામાં રહેતા અને નગરપાલિકામાં સુપરવાઇઝર તરીકે કામ કરતા અશોકગીરી સંતોષગીરી ગોસાઈ, ઉંમર વરસ 57, તેમનો દીકરો મુકેશ ગોસાઈ, ઉંમર વરસ 32, તે 2024ના પાંચમા મહિનામાં કોઈને પણ કહ્યા વગર ઘરેથી ચાલી ગયો છે. અત્યાર સુધીમાં એમની કોઈ પણ પ્રકારની ભાળ મળી નથી. ત્યારે તેમના માતા પિતા કહી રહ્યા છે કે અમારો દીકરો જ્યાં હોય ત્યાંથી પરત ચલાલા મુકામે આવી જાય, તેવું નિવેદન તેમના માતા પિતા દ્વારા મીડિયા સમક્ષ આપવામાં આવ્યું. વધુમાં તેમના માતા પિતાએ જણાવ્યું કે અમારા દીકરાના લગ્ન 2017માં મહારાષ્ટ્રના આંબોડા ગામે અંજલિ નામની એક મહિલા સાથે કર્યા, ત્યારે તેમની પત્ની સાથે વારંવાર ઝઘડા કલેશ થતા, ત્યારે તેમની પત્ની અંજલિ પોતાના પિયર ચાલી ગઈ અને તેમને તેડવા માટે અશોકગીરી તેમજ તેમના સમાજના આગેવાનો દ્વારા કહ્યું હતું, પણ તે પરત આવતા બિલકુલ ના પાડે અને તેના વિયોગમાં દીકરો મુકેશ વધુ નશો કરવા માંડ્યો અને ઘર છોડી ચાલ્યો ગયો. તેમના ગુમ થયાની એફઆઈઆર કડોદરા પોલીસ સ્ટેશન નોંધાયેલ છે. ત્યારે અશોકગીરી સંતોષગીરી ગોસાઈને તેમની માતા મંજુલાબેન અશોકગીરી દીકરાના વિયોગમાં રુદન કરી રહ્યા છે. ત્યારે તેમનો દીકરો જલ્દીથી પોતાના ઘરે પરત આવે તેવી આશાને અપેક્ષા કરી રહ્યા છે. કોઈને પણ તેમની ભાળ મળે તો આ નંબર પર સંપર્ક કરવા વિનંતી. મોબાઈલ નંબર 9429838089 અથવા 7698855131. રિપોર્ટર બિપિન રાઠોડ, જિલ્લા બ્યુરો ચીફ, અમરેલી.
એવું છે કે મારો દીકરો ઘરેથી એમ કહીને ગયો છે કે હું મારા ઘરના અને બૈરી છોકરાને તેડવા જાઉં છું અને એક્સિડન્ટ થઈ ગયું હતું એનું. તે પછી એના ઘરના એને દવા ચાલુ હતી અને એના ઘરના એ બીમાર હતો ને અમે દેશમાં તેડી આવ્યા હતા અને એ એને મૂકીને વૈયા ગયા હતા. મૂકીને વૈયા ગયા પછી એ બે વખત અમે તેડવા ગયા, બે વખત એ પોતે તેડવા ગયો, એ છતાંય મોકલ્યો નથી એને. અને એ લોકોનું મુકેશનું કહેવાનું એમ હતું કે હું ચલાળા રહીશ અને બાઈનું કહેવાનું એમ હતું કે હું સુરત રહું. બસ આ જ માથાકૂટ, બીજી કોઈ નહીં.
બરોબર. અત્યારે ક્યાં છે એવો કોઈ પતો ખરો?
અત્યારે સાહેબ ક્યાંય ખબર નથી હવે એની.
આને માટેની તમારે એફઆઈઆર ક્યાં નોંધાવી હતી?
અમે એફઆઈઆર સુરતથી ગયો છે સાહેબ.
કેટલો સમય થયો?
હવે 2021 21/5/2024માં એનો છેલ્લો ફોન આવ્યો હતો 7:30 વાગ્યે.
બરોબર. ત્યાર પછી કોઈ ફોન?
તે પછીનો કોઈ ફોન નહીં, કાંઈ નહીં.
બરોબર. હવે આપણી શું અપેક્ષા છે?
હવે અમારી અપેક્ષા એ છે કે ગમે ત્યાં હોય અમારો દીકરો હાજર થઈ જાય, બસ એ જ અપેક્ષા છે. અમે ગોતો અમે એને કાંઈ બાકી નથી રાખ્યું. જ્યાં પણ જોવરાયું ત્યાં બધા એમ કહે છે કે એ દીકરો સહી સલામત છે તમારો.
બરાબર.
રસોડ નથી ગમતું. હવે ક્યાં ગોતી, અમે બહુ ગોત્યું એને, ગોતી ગોતીને થાકી ગયા, પણ હવે નથી ક્યાંય મળતો. શું કરીએ હવે?
તે કહીને ગયો કે મારા બાઈને છોકરીને લેવા જાઉં છું એમ.
ત્યાર પછીનો કોન્ટેક જ નથી થયો?
કોન્ટ્રેક્ટ 40 ગામમાંથી આવ્યો, એ સારી વાત કરી, પપ્પા હું આવશું ઘરે. અને પછી ત્યાંથી ક્યાં ગાયબ થઈ ગયો ને એનો ફોન એ બંધ થઈ ગયો રદીતા.